અંકલેશ્વર જીઆઈડીસી બસ ડેપો ખાતે કડાકાની ગરમીમાં મુસાફરો માટે ઠંડકરૂપ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે નિઃશુલ્ક છાસ વિતરણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુસાફરો ઉપરાંત બસના ડ્રાઈવર અને કંડક્ટરો માટે પણ થાક ઉતારતો એક ઘૂંટ સેવાભાવથી પીરાવ્યો. આ કાર્યક્રમ ગુજરાતનું ભાવિ પ્રાક્ષિક ન્યૂઝપેપર અને હમ ટીવી ભરૂચ ન્યૂઝના સહયોગથી આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ગુજરાતનું ભાવિના તંત્રી અતુલભાઈ મુલાણી, હમ ટીવી ભરૂચ ન્યૂઝના ડાયરેક્ટર અસલમભાઈ ખેરાણી તેમજ પત્રકારત્વના અનેક સાથી મિત્રો જોડાઈને પોતાના હાથે છાસ વહેંચી હતી. પત્રકાર મિત્રોએ ન માત્ર કવરેજ માટે હાજરી આપી, પરંતુ વ્યક્તિસ્પર્શી રીતે સેવા કામમાં ભાગ લઈ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. તેઓએ ઉનાળાની ગરમીમાં મુસાફરોને છાસ પીવડાવીને સહાનુભૂતિ અને સંવેદનાનું જીવંત ચિત્ર રજૂ કર્યું. આ સેવા પ્રવૃત્તિએ સંદેશ પણ આપ્યો કે પત્રકાર માત્ર સમાચાર પહોંચાડતા નથી, તેઓ જરૂર પડે ત્યારે સમાજ સેવામાં પણ આગળ આવે છે. મુસાફરો અને બસ સ્ટાફે આ કાર્યક્રમની ખૂબ પ્રશંસા કરી અને સારા ભાવ સાથે આ રિપીટ મુસાફરો અને બસ સ્ટાફે આ કાર્યક્રમની ખૂબ પ્રશંસા કરી અને સારા ભાવ સાથે આ ઉપક્રમ યાદગાર બનાવી દીધો.